Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખી વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તથા નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા પોલીસ વિભાગ દ્વારા વિશેષ વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન શહેરના મુખ્ય માર્ગો તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ સ્ટાફ તૈનાત રાખવામાં આવ્યો હતો. વાહન ચેકિંગ દરમિયાન ડ્રંક એન્ડ ડ્રાઈવ, બિન લાયસન્સ, ટ્રિપલ સવારી તેમજ અન્ય ટ્રાફિકોના નિયમોના ઉલ્લંઘન સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે સાથે શંકાસ્પદ વાહનો અને વ્યક્તિઓની પણ તપાસ કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, નશામાં વાહન ન ચલાવવા તથા સુરક્ષિત રીતે વર્ષાંતની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રકારની કામગીરીથી શહેરમાં શાંતિ, સલામતી અને સુવ્યવસ્થા જાળવવાનો મુખ્ય ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
कई विस्तारों में लोग बहुत बड़े संख्या में पब्लिक स्पेस में, गार्डन पे, अपना सोसाइटी विस्तारों में बाहर आके नया साल का स्वागत कर रहे हैं, सेलिब्रेट कर रहे हैं। इस सेलिब्रेशन एक सुरक्षित माहौल में संपन्न हो, इसलिए शहर पुलिस की तरफ से check post, traffic management, crowd management और से इमरजेंसी रिस्पांस सिस्टम को सतर्क और अलर्ट मोड में हर एक जगह पे तैनात किया जाए। आज आपने देखा, इधर भी बहुत बड़ी संख्या में स्त्री, पुरुष, वरिष्ठ नागरिक, चिल्ड्रन, स्टूडेंट्स, टूरिस्ट सब इकट्ठे हुए थे और पुलिस अधिकारी भी एक फैसिलिटेटर बन के इन सेलिब्रेशन का जो माहौल को संभाला और इसी तरह से समग्र शहर में अलग अलग विस्तार में शांतिपूर्ण माहौल में आज का सेलिब्रेशन संपन्न है। फिर भी शहर पुलिस देर रात तक सतर्क रहेगी। कोई भी प्रकार के क्रिमिनल, एंटी सोशल के डिसरप्टिव एलिमेंट अपना सेलिब्रेटरी मूड को डिस्टर्ब ना कर सके, शहर जनों का जो उत्साह है उसमें कमी ना हो, इसलिए पुलिस विभाग के हर अधिकारी कर्मचारी फैसिलिटेटर बन के इसमें खड़ा है।
શૈલેષ, એ શૈલેષ, પૂરે થૂકી જાય ને મોઢામાં થૂકી દે.
જી મેડમ, વડોદરા વાસીઓને શું મેસેજ આપશો?
વડોદરાવાસીઓને આપણે નવા વર્ષની શુભકામનાઓ આપીશું. આવતું નવું વર્ષ આપના માટે મંગલદાયી રહે અને ખૂબ જ બધી ખુશીઓ લઈને આવે એવું વર્ષ રહે. સાથે સાથે પોલીસ જે કામગીરી કરી રહી છે, આપ જોઈ રહ્યા છો થર્ટી ફર્સ્ટને લઈને, તો અત્યારે નહેરુ સર્કલ પાસે આપણે એક બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટની મોટી ઉજવણી શહેરની અહીંયા થતી હોય છે. ઘણા બધા લોકો અહીંયા સેલિબ્રેશન માટે આવતા હોય છે. અત્યારે ઘણી ઓછી જનસંખ્યા દેખાઈ રહી છે, પરંતુ બાર વાગ્યા સુધી અહીંયા ઘણી બધી લોકો બાળકો અને વૃદ્ધો સાથે સેલિબ્રેશન માટે આવતા હોય છે. તો પોલીસ દ્વારા ટ્રાફિકની વ્યવસ્થા અને જગ્યા જગ્યાઓ ઉપર ચેકિંગના પોઈન્ટ લગાવવામાં આવ્યા છે, ચેકપોસ્ટો એલર્ટ કરવામાં આવી છે. છેલ્લા પાંચ સાત દિવસથી રોજના વ્હીકલ ચેકિંગ અને ડ્રંકેડ ડ્રાઇવિંગના કેસીસ થઈ રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।